મુંદ્રા તાલુકા અને શહેર ભાજપ આયોજિત સાંસદ વિનોદભાઈ ચાવડાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. મુંદ્રામાં પાટીદાર સમાજવાડી ખાતે ત્રીજી વખત સાંસદ બનેલા લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડાનો આભાર દર્શન મુંદ્રા તાલુકા અને શહેર ભાજપ દ્વારા યોજવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચન તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવીએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે જ્યાં કમ ત્યાં હમ, જ્યાંથી આપણને નુકસાન થયું છે ત્યાં આપણા કાર્યકર્તાઓ મનોમંથન કરી ક્યાં ચૂક થઈ તેને સુધારી આવનારા સમયમાં કામયાબી મેળવશું તથા માંડવી મુંદ્રાના તમામ મતદારો, કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરી વિનોદભાઈ ચાવડાને અભિનંદન આપ્યા હતા. વિનોદભાઈ ચાવડાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે પાછલા 10 વર્ષમાં મારા વિસ્તારના જે ગામોને જેટલી ગ્રાન્ટ જોઈએ મેં આપી છે, છતાં અમુક બૂથોમાં આપણને નુકસાન કેમ ગયું તેના ઉપર વિચાર વિમર્શ કરો અને આપણા લોકો છે, આપણી સાથે જ રહેવાના છે, તેમના મતભેદ ભૂલાવી આગળ જતા વધારે મહેનત કરો. ભારતીય જનતા પાર્ટીના સંગઠનને શૂન્યમાંથી સર્જન થતા વર્ષો લાગ્યા છે, તેને હજી મજબૂત કરવાની જવાબદારી આપણી છે એવું જણાવી દરેક મતદારો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગરપતિ રચનાબેન જોશી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન છાયાબેન ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુંદ્રા શહેર પ્રભારી મીનાક્ષીબેન ભટ્ટ, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રીઓ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, પૂર્વ શહેર પ્રમુખ પ્રણવભાઈ જોશી, જિલ્લા મંત્રી કીર્તિભાઈ રાજગોર, યુવા ભાજપ પ્રમુખ કરણભાઈ મહેતા, ભૂપેન્દ્રભાઈ મહેતા, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, નગરપાલિકાના ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, પ્રકાશભાઈ પાટીદાર, ભોજરાજભાઈ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, અમુલભાઈ દેઢિયા, કુલદીપભાઈ દુઆ, કાઉન્સિલરો ઉર્મિલાબેન ગઢવી, મિતાલીબેન દુઆ, એપીએમસીના મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, ડોસાભાઈ ગઢવી, ધર્મેન્દ્રભાઈ જેસર, વાલજીભાઈ ટાપરિયા, વાલજીભાઈ લાખાણી, ડાયાલાલભાઈ આહિર, દિલીપભાઈ ગોર, પ્રેમજી સોધમ, રાજેશ સથવારા, અતુલભાઈ પંડ્યા, જીગર તારાચંદભાઈ છેડા, વિશાલ ઠક્કર, ધ્રુવરાજસિંહ ચુડાસમા, ભાવેન્દ્રસિંહ જાડેજા, નટુભા જાડેજા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, વિજયસિંહ જાડેજા, ચંદુભા જાડેજા, કૃણાલ મહેશ્વરી, જિગ્નેશ ગોર, માંડણભાઈ રબારી, ચેતનભાઈ ચાવડા, રાજેન્દ્રભાઈ પાટણિયા, રમેશ કુંવરિયા, ચંદ્રકાંત ગોરડિયા, નારાયણભાઈ સોંધરા, મેઘજીભાઈ શોધમ, પરેશભાઈ આઈડી તથા મુંદ્રા તાલુકા અને શહેર ભાજપના કાર્યકરો, અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ અરવિંદભાઈ પટેલે કર્યું હતું તથા આભાર વિધિ શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કરે કરી હતી. કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh.
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।